જામનગરમાં એક યુવાન દ્વારા લાંબા સમયથી નિઃશુલ્ક છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે. બળબડતા તાપ અને આકરા ઉનાળા વચ્ચે ગુરુદ્વારા સર્કલ પાસે આવેલ મેઇન રોડ પર તેમના ઘર પાસે છાશ વિતરણ કરવામાં આવે છે અને દરરોજ લગભગ 80 લીટર જેટલી છાશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. રાહદારીઓ તેમજ વાહન ચાલકો આ છાશ વિતરણનો લાભ લઈ હૈયે ટાઢક અનુભવે છે.
પ્રકાશ હરિલાલ વાઘેલા. ત્યારે આ છાશ વિતરણનું કામ આપણે સારું લાગ્યું અને છાશે સારી પીવડાવે છે, બહુ સારું કામ.
અહીંયા અમે જૈન સમાજ દ્વારા ગુરુદ્વારા ચોકડી પાસે આપણે છાશનું નિઃશુલ્ક વિતરણ થાય છે. તમે આવો, ઉનાળામાં તમને તમારી સ્વાસ્થ્ય માટે સારું રહે. અમે અહીંયાથી નીકળતા તો પીધી છાશ, સારી છે, ઘાટી, મજા આવે.
એક બાજુ આકરા ઉનાળાને લઈને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે, ત્યારે આવા સમયે જે પણ લોકોને ફરજિયાત બહાર નીકળવું પડતું હોય તેવા લોકોને રાહત મળે તે માટે થઈ યુવાન દ્વારા છાશ વિતરણ કરવામાં આવે છે. ખાસ વાત એ છે કે તેમના માતા સેવાભાવી અને પિતા પણ સેવાભાવી હતા અને તેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને આ યુવાન એક પણ રૂપિયા લીધા વગર મસાલેદાર છાશનું વિતરણ કરે છે.
મયુરભાઈ શાહ, મીના એજન્સી, જામનગર. અત્યારે ઉનાળાના હિસાબે છાશ વિતરણ કેન્દ્ર ચાલુ કર્યું છે નિઃશુલ્ક, અને પાણીનું પરબ તો બારે બાર મહિના હોય જ છે. છેલ્લા લગભગ 20એક વર્ષથી પાણીનું પરબ પણ ચાલે છે. આ અમારા મધર કારણ હતા ને, એમને આ બધી સેવાની એક્ટિવિટી ને આ બધું કરતા એ, અને ગરીબોને બી દેવું આ તે બધું, એટલે એમના પાસેથી, એને મધર ને ફાધર પાસેથી.
કેટલા લીટર છાશ દરરોજ?
રોજનું 80 લીટર, 80 લીટર, 80 કિલો.
ટાઈમિંગ, સમય શું?
11થી સ્ટાર્ટ થાય એ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી.
કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
અત્યારે 1 તારીખથી કર્યું હતું, જ્યાં સુધી વરસાદ ન આવે ત્યાં સુધી ચાલુ હશે.
દરરોજ મોટી સંખ્યામાં લોકો આ છાશનો લાભ લે છે. સવારે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન આ છાશ વિતરણ શરૂ થાય છે. પોતાના ઘરની બહાર જ ટેબલ ગોઠવી અને છાશનું વિતરણ કરવામાં આવે છે, જેમાં સંબંધી અને પરિવારજનો સહકાર આપે છે. ત્યારબાદ જ્યાં સુધી 80થી 90 લીટર જેટલી છાશનું વિતરણ ન થાય ત્યાં સુધી નિઃશુલ્ક છાશ લોકોને પીવડાવવામાં આવે છે અને અત્યાર સુધીમાં અનેક લોકોએ આ સેવા કાર્યનો લાભ લીધો છે.